મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો આ મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેઘો મન મૂકીને અહીંયા વરસી રહ્યો છે. તો વેડરોડ સહિતના રસ્તાઓમાં પાણીમાં ગરકાવ થયા છે. વેડરોડનો આખો રોડ પાણીમાં ગરકાવ થયો છે. તો સુરતનો વેડરોડ કે જ્યાં વાહનોની ભારે અવરજવર રહેતી હોય છે, તે વેડરોડ પાણીમાં ગરકાવ થયો છે. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી અહીંયા છતી થઈ છે. પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. સુરતના દ્રશ્યો, વેડરોડના દ્રશ્યો કે જ્યાં લોકો હાલાકી ભોગવી રહ્યા છે. વિદ્યાર્થી પણ સાયકલ સાથે આ પાણીના પ્રવાહમાં અટવાયો હતો. સુરતના દ્રશ્યો, વેડરોડના દ્રશ્યો કે જ્યાં વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. આ સાથે સ્થાનિકો પણ અવરજવર માટે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આ સમગ્ર દ્રશ્યો ચાડી ખાય છે કે કેવી રીતે તંત્રએ પ્રી મોન્સૂન કામગીરી કરી હતી અને કેવી રીતે લોકોને આ પ્રી મોન્સૂન કામગીરી થકી રાહત અપાવવા માટે કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આ કામગીરી કેવી કરવામાં આવી છે તે આ દ્રશ્યો પરથી સાબિત થાય છે. તો વેડરોડના આ દ્રશ્યો, સુરતના વેડરોડના દ્રશ્યો કે જ્યાં 4.5 ઇંચ વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાયા છે. સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા અહીંયા જોવા મળ્યા. તો વધુ વિગતો સાથે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, તંત્રની પ્રી મોન્સૂન કામગીરી એક તરફ કરવાની વાતો મોટી મોટી કરવામાં આવતી હોય છે, પરંતુ હજુ તો સામાન્ય વરસાદ જ પડ્યો છે અને સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે.
જે બિલકુલ, પ્રી મોન્સૂનના દાવા હવે ધજાગરા ઉડાવતા નજરે પડી રહ્યા છે, કારણ કે હવે એસી ચેમ્બરોની અંદર બેઠી રહેલા અધિકારીઓને હવે વેડ રોડ સિંગણપોર ખાતે આવવાની જરૂર છે, કારણ કે જે રીતના જળબંબાકારની સ્થિતિ હાલ અહીંયા જોવા મળી રહી છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના જોઈ શકાય છે, આ સમગ્ર રસ્તો જે છે તે હાલ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. બંને તરફનો જે રસ્તો જે છે તે હાલ હવે પાણીની અંદર જોવા મળી રહ્યો છે. તંત્રની હવે હાલ બેદરકારી હાલ સામે આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના દાવાઓ કરવામાં આવ્યા હતા તે દાવાઓ પણ હાલ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે જે રીતના વેડ રોડ ખાતે આ જે રીતના સિંગણપુરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બંને બાજુ રસ્તો જે છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. હજારો દુકાન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અહીં રહેતા રહીશો પણ મહાનગરપાલિકાના કામગીરી પર રોષ ઠાલવી રહ્યા છે. એક જ વાત કરવામાં આવી રહી છે કે પ્રી મોન્સૂનની કામગીરી અગાઉથી જ કરવામાં આવી હોત તો આવા દ્રશ્યો સર્જાયા ન હોત. હવે સમગ્ર બાબતને જોતા હવે મહાનગરપાલિકાના અધિકારીઓ આવ્યા છે. એક બે કુંડીઓ ખોલવામાં આવી છે, પરંતુ પાણી હજી સુધી ઓસર્યું નથી. જોઈ શકાય છે, ઘૂંટણસણા પાણી જોવા મળી રહ્યા છે. ઉપરના જે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે, બંને બાજુનો રસ્તો જે છે તે હાલ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. હજારોની સંખ્યામાં અહીંથી વાહન ચાલકો પસાર થતા હોય છે. કામ ધંધા અર્થે જતા લોકોની પણ ક્યાંક ને ક્યાંક રોજીરોટી અટવાય છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. નજીકની અંદર હોસ્પિટલો આવેલી છે, સ્કૂલો આવેલી છે, તે પણ હાલ પાણીની અંદર જોવા મળી રહી છે. બંને બાજુનો રસ્તો હાલ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. તંત્રની કામગીરી પર અનેકો સવાલો ઉભા થઈ રહ્યા છે. આ બીજા દ્રશ્યો જે અગાઉ પણ આપણે કતારગામ દેવી ફળિયાના દ્રશ્યો બતાવ્યા હતા, ત્યાં પણ આવી જ પરિસ્થિતિ હતી અને બીજી બાજુ હાલ અહીં બીજા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ફરીથી આ એક દ્રશ્યો બતાવી રહ્યા છે જેની અંદર પાણીમાં લોકો પણ મજા માણતા નજરે પડી રહ્યા છે અને તંત્રની પોલ ખોલતા નજરે પડી રહ્યા છે. એક તરફે કહી શકાય યુવકો સ્ટન્ટ પણ કરી રહ્યા છે, પાણીની અંદર જે રીતના મોજ મસ્તી કરતા નજરે પડી રહ્યા છે, પરંતુ લોકો હવે કામ ધંધા અર્થે નથી ગયા, આજે ઘરે બેસ્યા છે, કારણ કે ઘરની બહાર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને તંત્રની પોલ ખુલી છે. જી.
સાહિસ, બીજા એવા કયા વિસ્તારો કે જ્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે અને સ્થાનિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે?
તે બિલકુલ કતારગામ વિસ્તાર હોય, વેડ સિંગણપોર વિસ્તાર હોય કે પછી નીચાણવાળા વિસ્તાર, ઉધના સહિતના લિંબાયત અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાના સમસ્યા સર્જાઈ છે. જે રીતના અલગ અલગ દ્રશ્યો આપણે બતાવ્યા જેની અંદર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે, પાણીની અંદરથી લોકો જવાનો સામનો કરી રહ્યા છે. ફરીથી આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જો આ ટ્રક પણ અહીંથી પસાર થતા હોય છે, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ જે તંત્રની કામગીરી પહેલાથી જ કરી હોત તો આ દર્શાવી ના હોત, પરંતુ મહાનગરપાલિકાની કામગીરી હવે સોસાયટીના લોકો કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે જે કામગીરી કરવાની હોય તે કામગીરી હવે લોકો કરી રહ્યા છે. ગટરો ખોલી રહ્યા છે, પાણી ઓસરી જાય, લોકોને રાહત મળે, કામ ધંધા અર્થે વહેલી તકે શરૂ થઈ જાય, એના માટે લોકો હવે પોતે આ કામગીરી કરી રહ્યા છે. જી.
સાહિસ, સ્થાનિકોમાં કેવો રોષ અને તંત્રની શું કાર્યવાહી?
જે બિલકુલ અત્યાર સુધી અનેક વિસ્તારોની અંદર તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે. જે રીતના મેં અગાઉ પણ જણાવ્યું, સિંગણપોર વેડ રોડનો આજે અત્યારનો દ્રશ્ય બતાવી રહ્યો છું, ત્યાં મહાનગરપાલિકાના અધિકારી એક બે જણા આવી ચુક્યા છે, ગટરો ખોલવામાં આવી છે, પરંતુ પાણી હજી સુધી ગયું નથી. બીજી તરફ જે અગાઉ દ્રશ્યો બતાવ્યા કતારગામ દેવી ફળિયાના, ત્યાં તો તંત્ર હજી સુધી આવ્યું નથી. લોકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. કોર્પોરેટર ફક્ત ને ફક્ત સિંગણપોર ખાતે તાઇફા કરી રહ્યા છે, પરંતુ ત્યાં દેવી ફળિયા ખાતે ગયા નથી અને માત્ર ને માત્ર અહીં લોકો સમક્ષ વાતો કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી તંત્રની દેખાતી નથી. પ્રી મોન્સૂનના ધજાગરા હાલ પહેલા જ વરસાદમાં સામે આવ્યા છે.
સાહિસ, હજુ તો શરૂઆતનો વરસાદ છે, ત્યાં જનજીવન ખોરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સાથે જ રોગચાળાની પણ ભીતિ, શું કહેશો?
જે બિલકુલ, અહીં જે રીતના દ્રશ્યો બતાવ્યા આપણે, સૌપ્રથમ જે રીતના જે પાણી ભરાયું છે, બંને બાજુના રસ્તો બ્લોક થઈ ગયો છે. લોકો પણ જણાવી રહ્યા છે કે જો અમારા બાળકોને દૂધ લેવા જવું હોય કે પછી અન્ય ચીજ વસ્તુઓ ઘર માટે લેવા જવું હોય તો કઈ રીતના જવાય, કારણ કે પ્રી મોન્સૂનના દાવાના કારણે, મહાનગરપાલિકાના કારણે અમારી કામગીરી હવે અટવાઈ છે. ઘરના લોકો ભૂખ્યા તરસ્યા જોવા મળી રહ્યા છે, કારણ કે અહીં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક વિસ્તારોની અંદર આવી રીતના સ્થિતિ જોવા મળી રહી છે. મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો હજી સુધી મહાનગરપાલિકાની કોઈ પણ પ્રકારની કામગીરી જોવા મળી રહી નથી. જી.
જી સાહિસ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો સુરતના આપણે દ્રશ્યો જોયા અને સુરતમાં પ્રી મોન્સૂન કામગીરી કેવી રીતે તંત્ર દ્વારા, પાલિકા દ્વારા કરવામાં આવી હતી તેના દ્રશ્યો આપણે જોયા છે. હજુ તો સામાન્ય વરસાદ વરસ્યો છે, ચોમાસાની હજુ તો શરૂઆત થઈ છે, હજુ તો ગરમી પણ ઓછી નથી થઈ અને ત્યાં જ સુરત મહાનગરપાલિકાની જે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી તે પોકળ સાબિત થઈ છે. તો સુરતના કતારગામ વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદને પગલે લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે સ્થાનિકો ભારે રોષે ભરાયા છે. દેવી ફળિયામાં રહેતા લોકોના ઘરોમાં પાણી ફરી વળતા માલ સામાનને ભારે નુકસાન પહોંચ્યું છે. સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે લોકો ભારે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે વોટ લેવા માટે લોકો આવે છે, પણ મુશ્કેલીઓમાં લોકોને મળવા માટે નથી આવતા.
તો આ પહેલો વરસાદ છે તેમાં હાલત છે, તો હજુ 4 મહિના કાઢવા કેવી રીતના? અને આવી રીતના જો સરકારી મ્યુનિસિપાલિટીની કોર્પોરેશનની આટલી બેદરકારી હોય તો ઘરોમાં પાણી આવી જશે બધાના.
વરસાદમાં પાણી ભરાઈ ગયું એટલે ગટર લાઈન ઉભરાય એટલે પાણી ભરાઈ જ જાય દર વર્ષે.
પાણી દુકાનમાં ગરી જાય છે, પાણી બહુ ભરાઈ ગયું છે. જો અત્યારે આવવા જવાના સાધનમાં તકલીફ પડે છે.
સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી છે, તંત્રની હાલ બેદરકારી સામે આવી રહી છે. ત્યારે આપણે એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે કતારગામ પાણીની અંદર જોવા મળી, આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતના પાલિકાની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે જે રીતના પ્રી મોન્સૂનના દાવાઓ કરવામાં આવ્યા હતા તે દાવા હાલ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. અહીં જે રીતના દુકાનો આવેલી છે, ઘરોની અંદર પાણી ભરાવાની સમસ્યા હાલ સર્જાઈ છે. ઘૂંટણસણા પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની જે પોલ છે તે ખુલી છે. આપણે લોકો જોડે વાત કરીશું. કાકા, કઈ રીતની હાલાકી?
આગળ રાસે સર્કલ પર જતા તો કમર સુધી પાણી છે ને આગળ હાથી મંદિર પાસે તો છાતી છાતી સુધી પાણી ભરાઈ ગયા. ત્યાં ખાડો વધારે પડતો છે, ત્યાં વધારે પાણી ભરાણા છે. અને તંત્ર પણ આમાં ચોમાસા પહેલાં જે ગટરની સાફ સફાઈ કરવી એ કરી નથી એમણે, એને હિસાબે પાણી વધારે ભરાણા છે આ બધા.
શું કહેશો, કઈ રીતની
કામગીરી અત્યારે તંત્રએ પૂરેપૂરું ધ્યાન આપવા જેવું છે. અહીંયા થોડાક વરસાદમાં બી પાણી ભરાઈ જાય છે અને છોકરાઓ મજા લે છે. આમાં તંત્ર ફૂલે ફૂલ ધ્યાન આપે તો સારું. આમાં દર વખતે આનું આ જ, દર ચોમાસામાં આ જ પોઝિશન થઈ જાય છે અહીંયા આગળ.
જે બિલકુલ લોકો પણ જણાવી રહ્યા છે કે પહેલા જ વરસાદમાં તંત્રની પોલ ખુલી ગઈ છે.
બહુ ખરાબ કામગીરી, આવી કામગીરી ચાલે જ નહીં. તંત્રને તો તાત્કાલિક આવવું જોઈએ. આટલું બધું પાણી ભરાણું છે, લોકો હેરાન થાય છે.
તંત્ર શું કરે છે આજે?
તંત્ર શું કરે છે આમાં?
તંત્રને ખરેખર ધ્યાન આપવું પડે સાહેબ. આવી બેદરકારી થોડી ચાલે. અહીંયા લોકો રહીશો અહીંયાના હેરાના થાય છે, ઘરમાં પાણી ઘૂસી જાય છે.
ઘરમાં પાણી ઘૂસી જાય છે.
ગટરના ઢાંકણા સાફ કરીને પાણીનો નિકાલ કરવો જરૂરી છે અત્યારે સાહેબ.
જે બિલકુલ લોકો જણાવી રહ્યા છે ગટરના ઢાંકણા ખોલી પાણી ઉતારવું જોઈએ, કારણ કે જે રીતના જોઈ શકાય છે જે આ વિસ્તાર કતારગામ વિસ્તાર આવેલો છે અને અહીં પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. દુકાનદારો રોષે ભરાયા છે. મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
વર્ષોથી આવું ચાલે છે, કેટલા વર્ષોથી આજે કોઈ અહીં પગલાં લેતું નહીં. આજે હું 32 વર્ષથી અહીં આવી છું તો આને આ જ પ્રોબ્લેમ છે. રાત્રે સુતેલા હોય ને તો પણ પાણી ભરાઈ જાય ઘરમાં, તો કેમનું કરવું? આ ગાદલા પીનાઈ ગયા, હમણાં હમણાં બધી તરાઈ ગાદલા પીનાઈ ગયા છે.
કોઈ આવ્યો છે
નુકસાની કેટલી છે ઘરમાં અત્યારે.
નુકસાન કોઈ આવ્યું નહીં અત્યારે. આ કેટલા કલાક થઈ ગયા, વરસાદ સવારથી ચાલુ છે, કોઈ આવ્યું નહીં.
મહાનગરપાલિકા કે કોર્પોરેટર કે કોઈ આવ્યું?
મહાનગરપાલિકા નહીં, કોઈ વસ્તુ આવતા નહીં, વર્ષોથી જ નહીં આવતા. આજની નહીં વાત, વર્ષોથી કોઈ આ જોવા આવતું નહીં. ને અમે આવી રીતના હેરાન થઈએ. નોકરીએ ગયેલા હોય તો અમારા ઘરની શું દશા થાય?
અને થોડો વરસાદ હોય તો બી પાણી ભરાય છે. કહી દો ભાભી.
હા, થોડા વરસાદમાં તો ધોધમાર વરસાદ પડે તો શું થાય અમારું?
આવી ગંભીર બેદરકારીને લઈને અનેકો પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. સાહિદ જગતાપ, GSTV Surat.